પધારો પધારો મારી લાઈવમાં. જય ઠાકર, જય દ્વારકાધીશ. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, પધારો મારી લાઈવમાં, તમારું બધાનું સ્વાગત છે. પધારો મિત્રો, મારી લાઈવમાં પધારો. જય ઠાકર, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આવો મિત્રો, આવો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે મારા વાલા. જય ઠાકર, જય દ્વારકાધીશ. આ આપણી વાડીનું લોકેશન છે મિત્રો, જોઈ શકો છો. ને કાંઈ ઘટે નહીં એવું. અને આ આપણી લાઈટ છે, જોઈ શકો, વાદળી એક ધારી થાય છે અત્યારે તો, પણ રાતે કાંઈ ઘટે નહીં એવી થાય મિત્રો. અને પધારો પધારો. આ છે આપણું, એની ઓલું કવો છે અને ઓલા આપણે છે જુવાર અને એની પાછે છે પપૈયા.
Like done, like done, ખૂબ ખૂબ ધન્યવાદ. દશરથભાઈ જાદવ, આવો દશરથભાઈ, તમારું સ્વાગત છે મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય રામાપીર, જય માતાજી. ઓ આવો આવો, તમારું સ્વાગત છે મારા વાલા. લાઈક કરી જો દશરથભાઈ જાદવ, ખૂબ ધન્યવાદ. શું કરો છો દશરથભાઈ? આખ્યાન બાખ્યાન ક્યાંય છે કે નથી? દશરથભાઈ, જય માતાજી, જય માતાજી. આવો આવો, તમારું પણ સ્વાગત છે મારા વાલા. લાઈક કરી દેજો બધા મિત્રો, લાઈક કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો, મારી લાઈવમાં પધાર્યા. લાઈક કરી દેજો. લાઈવ નહીં ભાઈ, ગુજરાતીમાં લખજો મિત્રો, લાઈક કરી દેજો, ગુજરાતીમાં લખજો. ઇંગ્લિશ આવડતું નથી મારા વાલા. માતાજીનો તાવો છે, કઈ જગ્યાએ છે માતાજીનો તાવો ભાઈ? તાવો મેલડી માનો હોય ભાઈ મારા વાલા દશરથભાઈ. આખ્યાન, હા, કઈ જગ્યાએ છે દશરથભાઈ? મારી લાઈવમાં તમે પધાર્યા. દરરોજ ગામમાં, ખૂબ ખૂબ ધન્યવાદ. હમણાં નથી એમ છે, લગન ગાળો છે ને ભાઈ દશરથભાઈ, એટલે ના હોય. અમારા ગામમાં સમૂહ લગ્ન છે ભાઈ. હાલો, ચા પીવા બધા. હમણાં દશરથભાઈ તો કઈક જગ્યાએ હોય, કોકને માનતા હોય તો, માનતા હોય તો એ માણાને કરી નાખે એવું હોય. હા, લગન ગાળો છે એટલે સાચી વાત છે. લગન બહુ છે વણ.
હા હા, ચા પી લો. લાઈક કરી દેજો બધા મિત્રો, લાઈક કરી દેજો મારા વાલા. અમારા ગામમાં છે દશરથભાઈ રામા મંડળ. અમારા ગામમાં છે ભાઈ રામા મંડળ આખ્યાન. આજે ઠંડી વધારે છે ભાઈ અમારે અહીંયા. ઝેહરમાં ને એમાં વરસાદ પડ્યો એટલે અમારે અહીંયા વધારે ઠંડી છે ભાઈ. પવન એટલો છે ને ઠંડી એટલી છે. રાતે બહુ પડી ભાઈ ઠંડી. કયા ગામ? રાજુલા તાલુકાનું મોરંગી ગામ છે ભાઈ દશરથભાઈ. રાજુલા તાલુકાનું મોરંગી ગામ. મોરંગી. હા, છે આપણો છનેડો ભાઈ દશરથભાઈ જવો. અને આ છે આપણી ઘઉં અને આ છે આપણી ડુંગળી અને આ છે ઓવડી, કુંડી, કવો અને પોપૈયા અને જુવાર થોડીક છે ભાઈ. વરસાદને લીધે થોડુંક સારેલું છે એ ઢાંકી દીધું મારા વાલા, એમ છે. જેહરમાં વરસાદ સાથે કરા પડ્યા ભાઈ 2 દી પહેલા, એટલે બહુ ઠંડી છે અમારે. બહુ જ સરસ છે ભાઈ. ઘઉં પાસ્તરા છે ભાઈ દશરથભાઈ. એમાં એમ છે કે કપાસમાં નુકસાની ગઈ એટલે હવે પછી ઘઉં વાવી દીધા, એમાં પાસ્તરા છે.
લાઈક ન કરે મિત્રો, લાઈક કરી દેજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા. અને આમનામ સપોર્ટ કરી રાખજો મિત્રો, સપોર્ટ કરી રાખજો. અને કોમેન્ટ પણ કરી રાખજો મિત્રો, લાઈક કોમેન્ટ કરી રાખજો. બે વાર ટચ કરશો તમારા મોબાઈલમાં એટલે લાઈક થઈ જશે. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. કાલે સાંજે 10 વાગ્યે મેં લાઈવ શરૂ કર્યું હતું. એમ છે દશરથભાઈ, શરૂ રાખો મારા વાલા, શરૂ રાખવું પડે યાર, નકર આપણને કોણ ઓળખે મારા વાલા. લાઈવ શરૂ રાખીએ તો ખબર પડે. ભલે ને થોડા માણસો આવે, આપણને શું વાંધો. પછી વાળી વીડિયો તો યુટ્યુબમાં જવાનો ને મારા વાલા, તો એ માણસ જોવાના. Like comment, like comment. અને આ છે આપણી જુવાર, આપણે દેશી ભાષામાં જાહેર કે ભાઈ, જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવી છે મિત્રો.
આવો રાકેશભાઈ સોલંકી, આવો, તમારું પણ સ્વાગત છે. લાઈક કરી દેજો મારા વાલા. અને આ છે આપણું લસણ. લસણ એ કાંઈ ઘટે નહીં એવું છે હો, હવામાં જુઓ, લસણ એ એક નંબર છે, કાંઈ ઘટે નહીં. અને ભાજી. આ છે આપણી ડુંગળી, જોઈ શકો છો. બે પાણ પીહે એટલે મોવાના હેડમાં ધમકારા બોલાવશે યાર. અને અહીંયા પાછી મેથી છે. અને આ છે જુઓ તમે, કાંઈ ઘટે નહીં હોય, એક નંબર ફૂલ ફૂલ. કાંઈ ઘટે નહીં, એક નંબર હોય યાર. રાય ભાઈ રમવા જાય રમ રાય. આમ તમે જોવો તો ખરી યાર, કેવો વ્યૂ આવે, કાંઈ ઘટે નહીં, એક નંબર પીળો. લાઈક કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. જુઓ, પીળા ફૂલ એવા છે ને મસ્ત યાર, કાંઈ ઘટે નહીં, એક નંબર યાર. પવન એવો છે ને મસ્ત, બધા પીળા. લાઈક કરજો મિત્રો, લાઈક કરજો મારા વાલા. જય ઠાકર, જય દ્વારકાધીશ. અને આ પણ થોડું પાસ્તરું લહણ છે મિત્રો. અને અહીંયા પણ એક સેમ, કાંઈ ઘટે નહીં, જવો પીળો. એમાં આપણે પાસે હોય ને તો એમાં કાંઈ ઘટે જ નહીં એવું બતાવી. જવો વાતાવરણ, પીળા ફૂલ ફૂલ લે, ઓહો, નજારો એટલે એક નંબર. જો કેમ છે નજારો જોઈ લો. આવી વાડીની મજા છે, મોજ છે મારા વાલા, જોઈ શકો છો. અને આ ફૂલ તો જવો, પીળા ફૂલને આપણી પાસે ઊભા હોય આપણે, ઓહો, કાંઈ ઘટે નહીં યાર નજારો, એક નંબર નજારો લાગે. જવો, લાઈક કરી દેજો બધા મિત્રો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો મારા વાલા, એટલે હું રિટર્ન આપી દઈશ. મારો વિડીયો જો કોઈ જોતા હોય બધાય મિત્રોને. જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. અને અહીંયા પાછા જો આ રાય છે, રાય જુઓ, એના ફૂલ બાકી કાંઈ ઘટે નહીં હો, બધી પીળું પીળું, કાંઈ ઘટે નહીં. અને આજે પવન એ બહુ થોડોક વધારે છે મિત્રો, એટલે તમને એવું લાગતું હોય તો કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે મિત્રો. અને બધા મિત્રો સબસ્ક્રાઈબર અને કોમેન્ટ કરી નાખજો, એટલે જરૂર ને જરૂર રિટર્ન મળી જશે. બાવભાઈ ચાવડા નામની ચેનલ છે મિત્રો, ખાલી તમે ટચ મારશો બાવભાઈ ચાવડા એટલે આવી જશે મિત્રો. અને આજે પવન પવન હિંહવાટા બોલાવે છે. લાઈક કરી નાખજો મિત્રો, લાઈક કરી નાખજો મારા વાલા. અને પોપૈયા બોપૈયા છે હો મિત્રો, જુઓ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. અને કવામાં જુઓ આ ટાઈટ ના કબૂતર એ જુઓ તમે યાર, જો બેહી ગયા છે ને હમણાં ઘોઘવાટી કરતા હોય મારા વાલા. આજે સાના મને બેહી ગયા છે કબૂતરી છે ટાઈટ ના. જય માતાજી, જય માતાજી, જય માતાજી. લાઈક ડન, લાઈક ડન કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ મિત્રો. લાઈક કરી દેજો, લાઈક કરી દેજો. લાઈક ડન, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક ડન, લાઈક ડન, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ.
મારી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વાડીનો નજારો આવો છે મારા વાડીના. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી. આવો છે મિત્રો વાડીનો નજારો. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. અને આપણી વાડીનો નજારો આ રીતે છે મિત્રો. અને આ છે લસણ. તમે કાંઈ ઘટે નહીં, શું કહેવાય, રાય, રાય જુઓ તમે. એક ફેરી માણા જોતા રે એવા ફૂલ છે, મસ્ત પીળા, હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં. હા હા. દહક છોડવા હોય તો આપણા ઘર પૂરતી થઈ રહે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હા ભાઈ, હા, સાચી વાત છે બેન. થોડું થોડું હોય અમારે ખાવા પૂરતી. આ છે રાય, ઈ છે રાય અને આ છે મેથી, મેથી. અને આ છે લસણ. લસણ પણ વણ સારું છે. જુઓ, કાંઈ ઘટે નહીં એવું વણ વાતાવરણ. અને ચોમાસામાં તો બધું એવું ગયું, કાંઈ એકેય મેળણા નહીં. જો આ છે ડુંગળી આપણી, ગાડી પડી ગઈ છે. જુઓ. ડુંગળી સરસ છે હો. ચોમાસાની નીપજ થોડીક ખાલી ગઈ છે. કેટલા વીઘામાં છે ભાઈ ડુંગળી? ડુંગળી 3 વીઘાની છે, ઘઉં છે 15 વીઘાના અને 2-3 વીઘાની જાહેર છે મારા વાલા. જય માતાજી, જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. 20 વીઘા છે પૂરેપૂરું. અને હવે આપણે લાઇટ આવી ગઈ છે એટલે અમારે ચોમાસામાં નુકસાન ગયું. હા, બધાયને ગયું ચોમાસામાં નુકસાન. ચોમાસામાં મોટા બેન બધાયને ગયું છે નુકસાન. કોને કેવા જવું આમાં? હવે અત્યારે વરસાદ ન આવે તો સારું. અમારે અહીંથી 20 કિલોમીટર જેસર બરફ સાથે વરસાદ પડ્યો બેન. હા ભાઈ, હા, સાચી વાત છે. કોને કેવા જવું કે ભાઈ વરસાદ પડ્યો એમ. અમારે તો કોઈને ન કહેવાય, કોને? જય માતાજી, જય માતાજી. ખેડૂતની વેદના કોઈને કહેવા ન જવાય, કોને કેવું આમાં? એવું છે ભાઈ, સાચી વાત. જ્યાં સુધી આપણીથી થાય ત્યાં સુધી કિરે રાખવાનું બે, નકર પછી આ તો ખેતી છે, કારક દઈ દે તો દઈ દે ને નકર પછી હાવ નવરા કરી દે. સાચું છે ભાઈ. Support, support. Full support, full support. જય હો, જય હો. ઓકે ભાઈ, ઓકે બેન, ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા, સપોર્ટ કરવા બદલ. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. કેશુભાઈ તથા મુન્નાભાઈ અને હિતનગર પાણી વાળીએ છીએ. કેશુભાઈ આહિરના જય શ્રી રામ. ગામ કલ્યાણપુરથી આવો કેશુભાઈ, આવો. લાઈક કરી દેજો મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ કેશુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. જય માતાજી કેશુભાઈ તથા મુન્નાભાઈ અને હિતભાઈ પાણી વાળીએ છીએ. કેશુભાઈ આહિરના જય શ્રી કૃષ્ણ કલ્યાણપુર. ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા. લાઈક કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો. લા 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 લા. અરે દીવા. આ રીતે આપણી મોટર પાણી કાઢે છે મિત્રો, જોઈ શકો છો. આપણું પાણી આ રીતે મોટર કાઢે છે મિત્રો. અને પાણી આપણું મીઠું છે મિત્રો પીવાનું. હમણાં લાઈટ વહી ગઈ હતી ને આવી છે, એટલે પાછું ઓટોમાં છે એટલે શરૂ થઈ જાય. એટલા તો હોય જ તે મિત્રો.
ચાલી ચાલીને હું રે થાકી ગઈ, ચાલી ચાલીને થાકી. સાચી વાત છે, કાંઈ ઘટે નહીં યાર. લાઈક ડન, લાઈક ડન, ખૂબ ખૂબ ધન્યવાદ. નામ જણાવી જો, લાઈક કરી જો મારા વાળા. ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા.